સંસ્કારી નગરી તરીકે વિખ્યાત વડોદરાના ચીકુવાડી નજીક જેતલપુર રોડ પર અગ્રણી જ્વેલરી બ્રાન્ડ ડાયમોરિવોના ફ્લેગશિપ શોરૂમનો ભવ્ય શુભારંભ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વિશ્વવિખ્યાત આધ્યાત્મિક સંત, લાઈફ કોચ અને પ્રેરક વક્તા ડોક્ટર પૂજ્ય શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજીના વરદ હસ્તે સંપન્ન થયો છે. આ પ્રસંગે ડાયમોરિવો જ્વેલરી બ્રાન્ડના મેનેજિંગ ડાયરેક્ટર અને ફાઉન્ડર હિતેશભાઈ કાનાણી, સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી, મેયર શ્રીમતી પિંકીબેન સોની, ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, વડોદરા ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, ભાજપ પ્રવક્તા ભરતભાઈ ડાંગર સહિત રાજકીય, સામાજિક ક્ષેત્રના અનેક અગ્રણીઓ, મેનેજમેન્ટ ટીમ અને મૂલ્યવાન ગ્રાહકોની ઉપસ્થિતિએ આ અવસરને અનેરી ભવ્યતા પ્રદાન કરી હતી. શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજીના અપાર આશીર્વચન સાથે વડોદરાના હૃદયસમા જેતલપુર રોડ પર ડાયમોરિવોનો શરૂ થયેલો આ પ્રથમ શોરૂમ ગ્રાહકોને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ગોલ્ડ અને ડાયમંડ ડિઝાઇનર જ્વેલરીની વિશાળ શ્રેણી ઓફર્સ કરે છે. વધુમાં ગ્રાહકોને કસ્ટમાઇઝ્ડ આભૂષણો, ઉત્તમ કારીગરી અને પરંપરાગતથી આધુનિક કોન્ટેમ્પરરી ડિઝાઇન સુધીની વૈવિધ્યપૂર્ણ પસંદગી એક જ સ્થળે કરવાની તક મળશે. ખાસ સુપ્રસંગોને ધ્યાનમાં રાખીને રચાયેલા આભૂષણો ગ્રાહકોના વૈભવી અનુભવને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ પ્રસંગે ડાયમોરિવો જ્વેલરી બ્રાન્ડના મેનેજિંગ ડાયરેક્ટર હિતેશભાઈ કાનાણીએ જણાવ્યું કે સંસ્કૃતિ સમૃદ્ધ નગરી વડોદરા જ્વેલરીની આગવી પસંદ માટે જાણીતી છે. ખાસ આ બાબતને ધ્યાનમાં રાખી ડાયમોરિવોના નવીન કલેક્શન, પ્રીમિયમ ડિઝાઇન્સ અને કસ્ટમાઇઝ્ડ જ્વેલરી આ સંસ્કારી નગરીના ગ્રાહકોને અનોખો અનુભવ પ્રદાન કરવા સુસજ્જ છે.
વડોદરા માટે અમે નવી ડિઝાઇન્સ અને ડેલી વિયર માટે અમારી પાસે બહુ મોટો કન્સેપ્ટ છે, જે અમારી યુએસપી છે. અમારી ડિઝાઇન જ અમારી યુએસપી છે. અમે અત્યારે ઓલરેડી અઢારસો ડિઝાઇન, ડાયમંડમાં અમે અઢારસો ડિઝાઇન એકસાથે લોન્ચ કરી છે અહીંયા અને ગોલ્ડની બારસો છે, પણ લાઇટ છે, light jewellery means daily wear માટે અમારી પાસે ગોલ્ડની જ્વેલરી છે અને ડાયમંડમાં અમારી પાસે અઢારસો ડિઝાઇન અમે એકસાથે લોન્ચ કરી.
આ કઈ જગ્યાએ શોરૂમનું ઓપનિંગ થયું છે?
જેતલપુર રોડ, વડોદરા, ચીકુવાડી નજીક.
વડોદરામાં જે જનતા છે એમના માટે શું સ્કીમ રહેશે નવી?
ઓલરેડી આમ તો અમારી બ્રાન્ડની સ્કીમને લઈને કોઈ આવે એની માટે સ્કીમ નથી મૂકી, પણ અમે અહીંયા ઓલરેડી બ્રાન્ડને એસ્ટાબ્લિશ કરી છે. લોકો અહીંયા અમારા સ્ટોર ઉપર અમારી ડિઝાઇન, જે અમારી યુએસપી છે, એની વિઝિટ કરે એટલા માટે અમે અત્યારે ઓફર કરી છે કે હંડ્રેડ પર્સન્ટ બાયબેક અને hundred hundred percent making off up to and up to twenty five percent diamond value off અને up to twenty five percent making off on gold.
ખાસ કરીને ફેસ્ટિવલ છે.
Special ornaments, અત્યારે દિવાળીની સિઝન આવે છે તો દિવાળી માટે પણ ઓલરેડી નેકલેસીસ છે અને ઓલ ડેલી વિયર છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.